ગુજરાત સરકારમાં શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરે એક જાહેર સમારંભની અંદર જે નિવેદન કોંગ્રેસ ઉપર ટિપ્પણી કરી, હકીકતમાં તેઓએ તો એ કહેવું જોઈએ કે કોંગ્રેસના શાસનની અંદર મફત શિક્ષણનો અધિકાર મળ્યો. કોંગ્રેસની શાસનની અંદર મંત્રીશ્રી સહિતના તમામ મુખ્યમંત્રી સહિતના સરકારી શાળાઓમાં ભણ્યા, કોલેજમાં ભણ્યા, યુનિવર્સિટીમાં સરકારીમાં ભણ્યા, જે કોંગ્રેસ શાસનમાં સપાઈ હતી. હવે એ ખબર નથી પડતી કે તેઓની પ્રગતિ થઈ છે કે એમને નથી મળ્યું તક. એમને પોતાનું દુઃખ વ્યક્ત કર્યું કે આદિવાસી સમાજનું? જો આદિવાસી સમાજનું દુઃખ વ્યક્ત કર્યું હોય તો એમને એ કહેવું જોઈએ કે ગુજરાતમાં 40,000 કરતાં વધુ શિક્ષકોની જગ્યા લાંબા સમયથી ખાલી છે, એની ક્યારે ભરતી થશે? ગુજરાતની અંદર વારંવાર પેપર ફૂટે, 24થી વધુ પરીક્ષાઓમાં ગેરરીતિ ગોલમાલ સાથે ગુજરાતમાં આદિવાસી સમાજ સહિત તમામ સમાજના યુવાનોના ભવિષ્ય સાથે રમત રમાઈ, તો એ લાગવગ હતી કે લાયકાતવાળી વાત હતી, એ ગોઠવણ હતી કે ગોલમાલ હતી, એનું મંત્રીશ્રી બોલતા નથી. ગુજરાતમાં આદિવાસી સમાજનું ઓલું ગીત બદલવું જોઈએ. અરે ભાઈ, આદિવાસી સંસ્કૃતિ અને આદિજાતિના લોકોને સૌથી વધુ નુકસાન ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. તો ભારતીય જનતા પાર્ટીની સરકારના મંત્રીશ્રી એ સ્વીકારવું જોઈએ કે તમે વનવાસી શબ્દ અને વનબંધુ શબ્દ બંધ કરીને આદિવાસી સમાજના શબ્દને સ્વીકારવા માંગો છો, એમના અસ્તિત્વને સ્વીકારવા માંગો છો કે નહીં? અન્ન નાગરિક યોજનાનું મોટાભાગનું અનાજ સગે વગે થાય અને ગરીબોના બાળકોને આદિવાસી સમાજના પરિવારોના મોઢામાંથી અન્નનો કોળિયો ઝૂંટવાય, એની વાત નથી કરતા. મધ્યાહન ભોજનમાં મોટા પાયે ગેરરીતિને ગોલમાલ થાય, આંગણવાડીઓના બાળકોના મોઢાનું અન્નનું દૂધ હોય કે અન્ય વસ્તુ એ છીનવાઈ જાય, એના અંગે મૌન છો તમે. ગુજરાતની અંદર સૌથી વધુ મનરેગા હોય કે નકલી કચેરી હોય, આદિવાસી સમાજની વિકાસની યોજનાના નાણાં સગે વગે થાય, ભાજપા સરકારના મંત્રી એના વિશે કંઈ બોલતા નથી. એમને કીધું કે કોંગ્રેસના શાસનની અંદર તમારી આગળ જે વાત કરવામાં હતી તમે પાછળ રહી ગયા અને હવે ભાજપમાં આગળ. અરે ભાઈ, કોંગ્રેસના શાસનની અંદર રાજીવજીના સમયની અંદર સમગ્ર દેશની અંદર કોમ્પ્યુટર ક્રાંતિ, ઇન્ફોર્મેશન ટેકનોલોજી ક્રાંતિ અને ટેલિકોમ ક્રાંતિ આવી અને એના કારણે આજે દેશની અંદર એના મીઠા ફળ જોવા મળે. વિશ્વ કક્ષાએ ભારતીય કોઈ નોકરી કરતા હોય તો એમાં સમગ્ર વિશ્વના નાગરિકોના 10 હોય એમાંથી 7 ભારતીય કામ કરે છે, એના અંગે આપ નથી બોલતા. અને તે સમયે તો તમે કોમ્પ્યુટરને માઉસ કોંગ્રેસના શાસનમાં આપ્યા, કોમ્પ્યુટરને કલમ કોંગ્રેસના શાસનમાં નીતિગત લાવ્યા, અને તમે તો ત્રિશુલ પકડાવનારા લોકો છો અને તમે આ સમાજના લોકોને આવી ઊંધી વાતો કરો છો. મંત્રીશ્રી, મૂલ્યાંકન કરો અને હકીકતલક્ષી વાત કરો કે ક્યારે શિક્ષકોની ભરતી થશે, ક્યારે આદિવાસી વિસ્તારની અંદર ડોક્ટરોની ભરતી થશે, પેરામેડિકલ સ્ટાફની ભરતી થશે, પૂરો પગાર ક્યારે અપાશે, આઉટસોર્સિંગથી ભ્રષ્ટાચાર ક્યારે બંધ થશે, મનરેગાનો ભ્રષ્ટાચાર ક્યારે બંધ થશે, નકલી કચેરીઓને તાળા ક્યારે લાગશે અને આદિવાસી સમાજને માન સન્માન ક્યારે મળશે, એ ભાજપ સરકાર અને મંત્રીશ્રી જવાબ આપે.